તમે વેચવા બેઠા હો કે શું?
હા બોલો, લેવી છે?
Hello guys, good morning, welcome back to my channel. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. અને સવારે ઉઠતા જ જો મને મોઢા ઉપર સોજો વધારે આવી ગયો હતો, એટલે બોલાતું પણ નહોતું અને એ કામ પણ નહોતું થતું. તો આ બાજુ Lalit વહેલા ઉઠીને પિન્સુને તૈયાર કરી દીધો હતો. પિન્સુ સ્કૂલે જવા માટે રેડી થાય છે અને એને નાસ્તો બનાવી અને આપણે એને સ્કૂલે રવાના કર્યો હતો. તો સ્કૂલે ગયા પછી ઘરનું લગભગ તમામ કામ Lalitએ જ કર્યું હતું. કચરા બચરા પથારી સરખી કરી દીધી હતી, પોતું પણ મારી દીધું હતું. પછી અમે બંને જણા રેડી થઈ ગયા.
તો ગાઈઝ, આપણે પાછી દાઢ દુખવાઈ છે તો જવું છે દવાખાન. તો આજે તો ઘરનું બધું કામ લગભગ Lalitએ જ કર્યું છે, મેં ખાલી રસોઈ બનાવી છે. બંને છોકરાઓને સ્કૂલ મૂકી દીધા છે અને હોસ્પિટલ હવે બતાવવા જવું છે.
અને આવી પહોંચ્યા આપણે હોસ્પિટલ, મહર્ષિ ડેન્ટલ ક્લિનિક, ગુંજન પટેલના ત્યાં. ડૉક્ટરે પહેલાં પણ બતાવવાનું કીધું હતું, પણ મેં કીધું મટી જશે એટલે નહીં જવું પડે.
તમે વેચવા બેઠા હો કે શું?
હા બોલો, લેવી છે? આવી જાઓ.
મસ્ત હે.
પછી રિટર્ન થતા હતા ત્યાં વળીને ચણિયાચોળીઓ અમે જોઈ તો ઘણી બધી ચણિયાચોળી સારી હતી જોઈ, પણ મને ફિનિશિંગ ચણિયાચોળીમાં ઓછું ગમે છે, એટલે બહારની ચણિયાચોળી હું પ્રિફર કરતી નથી વધારે. પણ જે લોકોને એક બે વાર પહેરવી હોય તે અહીંથી લઈ શકે છે અને સરસ મજાની હતી. ગામઠી વર્કમાં પણ સારી બધી એવી ચણિયાચોળીનું કલેક્શન હતું અહીંયા આગળ, સરસ હતી. પછી ત્યાંથી અમે નીકળી ગયા અમારા ઘર તરફ. અને આ નેજા ચડાવેલા દેખાય છે તે છે રામાપીરનું મંદિર. અને આ છે ગઠામણ દરવાજાવાળો એરિયા, ત્યાં ખૂબ જ ટ્રાફિક હતું. અને પછી આપણે આવી પહોંચ્યા આપણા ઘરે.
તો ગાઈઝ, દવાખાનેથી આવી ગયા છે આપણે ઘરે અને Lalitને લાગી છે ભૂખ, તો હવે ફટાફટ આપણે રોટલી બનાવી દઈએ. તો ગાઈઝ, અંશુ ઘેર આવી ગયો છે તો એને પણ જમવાનું આપી દીધું અને વાસણ આટલા બધા હતા તો વાસણ પણ થઈ ગયા અને આ બાજુ આપણે મશીનમાં કપડાં પણ નાખી દીધા. તો બસ હવે બપોરે થોડી વાર આરામ કરીશું.
એ ગાઈસ, તમારા પિન્સુભાઈ ઘરે આવી ગયા છે અને એમને પણ ચા નાસ્તો આપી દીધો. સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, કપડાં પણ સુકાઈ ગયા છે, પણ તબિયત એટલી ખરાબ છે તો એવું લાગે છે કે કંઈ કામ થાય એમ નહીં. કેમ કે જો હજુ હું ખાટલો એમને એમ પાથર્યો છે, એમ જ થાય કે હુઈ જ રહું. કેમ કે ગોળી ગળી એટલે વળી પેટમાં દુખવાયું છે, એટલે નવું દુઃખ ચાલુ થયું. બપોરે ખાવાનું કોઈ મેં ખાધું નહોતું, ચા અને બિસ્કીટને એવું ખાધું હતું, એટલે ગોળી ભારે પડી હોય એવું લાગે છે. લોકોને એમ થતું હશે કે બીમાર છે તો એ વિડીયો ઉતારે છે આ તે, તો લોકોના વિચાર આપણે કદી પેલા એ કરી શકશું નહીં. લોકોને જેમ વાતો કરવી એમ કરે, આપણે આપણું કામ કરે જઈશું તો જ જિંદગીમાં આગળ વધીશું. તો મિત્રો બસ સપોર્ટ કરજો અને અમારા વિડીયોને લાઈક કોમેન્ટ પણ કરતા રહેજો. અને હવે સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે પહેલાં રસોઈ બનાવી દઈએ.
અને પછી બહાર જઈને જોયું તો સુંદર મજાની સાંજ થઈ ગઈ હતી અને કુદરતી વાતાવરણ એટલું સરસ હતું તે જોઈને જ આપણને ગમી જાય. જાણે ભગવાને આકાશમાં રંગોળી કરી હોય તેવું સરસ મજાનું આકાશ હતું. અને પછી થઈ જાય છે સાંજની રસોઈનો ટાઈમ, તો હું શાક સમારવા બેસી ગઈ છું. રીંગણ બટાકા ફુલાવર મિક્સ સબ્જી બનાવી હતી, થોડી ખીચડી બનાવી હતી અને પછી લોટ બાંધીને રોટલી પણ કરી દીધી. અને Lalit બહાર ગયા હતા, એમના કામથી લેટ આવવાના હતા, તો અમે ત્રણેય જણા જમવા બેસી ગયા.
તો ગાઈસ, જમવાનું બની ગયું છે. બનાવી છે આપણે રીંગણ બટાકા ફુલાવરની મિક્સ સબ્જી અને ખીચડી અને રોટલી. તો આવી જાઓ બધા જમવા માટે. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.